આપનો પરિચય?
સુનિલ લક્ષ્મણભાઈ રાઠોડ, નાયબ કાર્યપાલક ઇજનેર, પંચાયત સિંચાઈ પેટા વિભાગ, ઉના.
સુનિલભાઈ, વાત કરવામાં આવે તો ડીડીઓ દ્વારા આપની જે તે એને અડધી રાત્રે સીલ કરવામાં આવી છે, શા કારણે સીલ કરવામાં આવી છે?
એમાં રજૂઆત માટે એવું હતું કે તે દિવસે શુક્રવારના રોજ સાંજે કોડીનાર તાલુકાના રોણાજ ગામે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલ હતું, પરંતુ તે દિવસે હું રૂપેણ સિંચાઈ યોજના ઉપર ચાલુ વર્ષ હતી, તેથી હું સ્થળ ઉપર હતો, જે સંજોગો વસાત હું મિટિંગમાં હાજર રહી શક્યો નથી અને જિલ્લામાં પણ હું એક જ ટેકનિકલ એન્જિનિયર હતો, જે કારણોસર મિટિંગમાં હાજર રહેલ ન હતો. જે આ બાબતે માન્ય ડીડીઓના પીએસસીનો ફોન આવેલ હોય અને રાત્રે 1 વાગે કારણ બતાવ્યા સિવાય મારી કચેરીને સીલ કરવામાં આવેલ છે.
લોકમુખે એવું ચર્ચાઈ રહ્યું છે કે કોઈ ભ્રષ્ટાચાર થયો છે અને વિજિલન્સ હોય અને તમારે ત્યાંથી અમુક ફાઇલો પણ લેવામાં આવી છે.
એ આ બાબતે કોઈ તપાસ ચાલુ નથી કે ઓફિસમાંથી કોઈ પણ ફાઇલો પણ રેકર્ડ પણ લઈ જવામાં આવેલ નથી.
અન્ય આક્ષેપો પણ થઈ રહ્યા છે કે અગાઉ પણ તમારી ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપો હતા.
એ તો તદ્દન ખોટા અને ગેરવ્યાજબી આક્ષેપો હતા.
અડધી રાત્રે જે ડીડીઓ દ્વારા તમારી ઓફિસ સીલ કરવી એ કેટલું યોગ્ય કહેશો?
અડધી રાતે ઓફિસ સીલ કરવી તે કાયદાકીય રીતે યોગ્ય નથી. તે આ બાબતે મને લેખિતમાં જાણ કે નોટિસ આપવી જરૂરી બને છે અને કોઈ કારણ આપવું બને, જે કોઈ કારણ કે કારણ આપ્યા વગર મારી કચેરીને સીલ કરવામાં આવેલ છે.